હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે હું બનાવું છું સુજીનો શીરો અને આ પણ અલગ રીતે બનાવું છું. તો ચલો બનાવીએ. મેં અહીં પર લીધી છે સૂજી. હવે આ સૂજીને દૂધમાં પલાળી રાખવાની છે. 10થી 15 મિનિટ માટે પલાળી રાખીશું. સારી રીતે મિક્સ કરી દઈએ અને સાઈડ પર રાખી મૂકીએ. હવે કડાઈમાં લીધું છે ઘી અને 10થી 15 મિનિટ થાય પછી જે આ સૂજી પલાળેલી છે તેને ઘીમાં શેકી લેવાની છે. તો શેકાઈ ગઈ છે. હવે કડાઈમાં લઈશું ખાંડ અને ખાંડનું કેરેમલ કરવાનું છે, પાણી નાખવાનું નથી. તો સારી એવી પીગળી ગઈ છે ખાંડ. હવે તેમાં નાખીશું દૂધ. હવે જે આ કેરેમલ થયેલી જે ખાંડ છે તે દૂધમાં સારી એવી મેલ્ટ થઈ જશે. હવે તેમાં નાખીએ શેકેલી સૂજી, થોડું નાખીશું ઘી અને થોડીવાર માટે ગેસ પર રાખીશું. તો તૈયાર થઈ ગયો છે શીરો, જેને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને ભગવાનને ભોગ લગાવીશું.